જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજ ફરીથી તલાય આવી ગયા હ. પેલું ફેર તો કિનારે જ બતાવે તો ના પાર ઉપર બતાવું. વરસાદના મોસમમાં એ વખતે લોકેશન આવ્યું એક નંબર હોય હા, ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવવા માટે. મળીએ આગળ. મિત્રો, આપણે બીજા લોકેશન ઉપર આવ્યા હ અને આ લોકેશન જોઈને તો એવું જ લાગે કે ફોટા પાડવા હોય જવાય. જો બે સાઈડ સફેદ સફેદ ફૂલ અને વચમાં રોડ. કાકા વીડિયો ઉતારે હ. સૂરજના લીધે હવે થોડું રિઝલ્ટમાં એવું આવે હ. મિત્રો, આ રોડ અબાહણા જાય છે, આ રોડ મારસુણા. ચોકડી આવી હલે, આ ચોકડી હ ત્યાં રોડ પડે છે. મારસુણા, અબાહણા. આ ઇન્દ્રપુરા જાય. આ ઇન્દ્રપુરા અને અબાહણાના જોડતો રોડ છે, તેનું લોકેશન છે આર્યું. પણ એક નંબર લોકેશન હા ફોટા પાડવા માટે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માટે અને બ્લોગમાં પણ ઉતારવા માટે એક નંબર લોકેશન છે આર્યું. એક નંબર લોકેશન હ. બાકી આપણું તો એવું કેવું હ કે હવે ફોટા પાડવા હોય આવો જુઓ, એવું લોકેશન હા.
મિત્રો, આપણે મારી બેનને અને બંનેને મૂકવા આવ્યા હા ગાડી સ્ટેશને. દેત્રોજ ગાડી સ્ટેશને હજુ ગાડી આવી નહીં. મિત્રો, રાતના 9 વાગ્યા હ અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. દેત્રોજથી તો ચોન્ના આવી ગયા હતા. દેત્રોજ નાસ્તો કરીને આવ્યા હતા એટલે ખાવાનું તો આજ ખાધું નહીં, પણ તોય આપણે વિડીયોનો એન્ડ આપી દઈએ છીએ. તો અમારા બ્લોગ ગમતા હોય તો અમારી ચેનલ Ramadhani vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા રોજ નવા બ્લોગ આવતા રહે. જય બાબારી.